ગાંધીનગર લોકસભા બેઠક પરથી કેન્દ્રીય ગૃહમંત્રી Amit Shah કે જેઓ આવતીકાલે કરવાના છે Road Show અને આ રોડ શોને લઈ જબરજસ્ત તૈયારીઓ પણ હાલમાં શરૂ થઈ ચૂકી છે. Amit Shah ના રોડ શોને લઈને હાલ જબરજસ્ત તૈયારી જોવા મળી રહી છે. રસ્તાઓ પર હાલ તો ઠેર ઠેર હોર્ડિંગ્સ લગાવી દેવામાં આવ્યા છે, બેનર, પોસ્ટર, લાઇટિંગ અને સ્ટેજ પણ સજાવવામાં આવ્યા છે. આવતીકાલે ગાંધીનગર લોકસભા ક્ષેત્રમાં મેગા Road Show યોજાનાર છે અને તેને લઈ આ તૈયારી. સાણંદથી લઈ કલોલ સુધી તમામ વિધાનસભા ક્ષેત્રમાં આ Road Show રહેશે.
કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અને ગાંધીનગર લોકસભા બેઠક પર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર Amit Shah નો 18મી તારીખના રોજ જે ભવ્ય Road Show યોજાવાનો છે, ત્યારબાદ એક જંગી જનમેદનીને તેઓ જાહેર સભાને સંબોધવાના છે. તે જગ્યા છે વેજલપુરમાં આવેલું બળિયાદેવનું મંદિર અને આ મંદિર પાસે જ જંગી સભા Amit Shah સંબોધશે. ત્યારે કેવા પ્રકારની તૈયારીઓ છે અને જ્યારે જંગી સભાને સંબોધવાના છે, આ વિસ્તારના જે ધારાસભ્ય છે અમિત ઠાકર તે આપણી સાથે છે, તેમની સાથે જ સીધી વાત કરીએ. અમિતભાઈ, કયા પ્રકારની તૈયારીઓ છે જ્યારે જંગી Road Show જે પૂર્ણ અહીંયા થશે ત્યારબાદ જે સભાનું આયોજન છે?
અમિતભાઈ દેશના ગૃહમંત્રી જ નહીં પરંતુ ગાંધીનગર લોકસભાના અતિ જાગૃત સાંસદ હોવાના નાતે આ વિસ્તારની અંદર છેલ્લા 25-30 વર્ષથી જનતા સાથે એમનો કનેક્ટ હોવાના કારણે અને ખાસ કરીને વેજલપુર વિસ્તાર એ એમના હૃદયથી નજીકનો વિસ્તાર હોવાના કારણે અહીંયા લાખોની સંખ્યામાં લોકો રસ્તા ઉપર આવશે, એમને રોડ શોની અંદર આશીર્વાદ અહીંની જનતા આપશે. જીવરાજ પાર્ક ચાર રસ્તાથી ખૂબ મોટી સંખ્યામાં લોકોનું અભિવાદન ઝીલતા ઝીલતા અમિતભાઈ અહીંયા વિનસ પાર્કલેન્ડ પાસે બળિયાદેવ મંદિર નજીક એક ભવ્ય જાહેર સભાની અંદર આ Road Show ફેરવાશે. હજારો લાખોની સંખ્યાની મેદની એમને વિચાર જે આખા દેશના હિત માટે એ જે દિવસ રાત કામ કરી રહ્યા છે એ સાંભળી અને એક પ્રચંડ બહુમતીથી એમને જીતાડવાનો નિર્ધાર વ્યક્ત કરશે.
સાથે જ જો વાત કરવામાં આવે તો રામનવમીનો દિવસ છે આજે. રામનું કેટલું મહત્ત્વ, જ્યારે રામ મંદિરનું નિર્માણ થયું, આજે સૂર્ય તિલક પણ થયો, તમામ જે નેતાઓ છે ક્યાંક ને ક્યાંક દર્શન પણ કર્યા, આપના જીવનમાં રામનું કેટલું મહત્ત્વ?
જો રામ કા નહીં વો કામ કા નહીં. રામ આ દેશની મર્યાદા છે, રામ આ દેશના સંસ્કાર છે. રામ 500 વર્ષ પછી રામ મંદિરની અંદર બિરાજ્યા. આજની રામનવમી એ પહેલી રામનવમી હશે કે જ્યાં રામલલ્લા પોતાના નિજ સ્થાનમાં બિરાજેલા છે. તો આ રામ મંદિર બન્યા પછીની પહેલી જ ચૂંટણી પણ છે.
જો રામ કો લાયે હૈ હમ ઉનકો લાએંગે. ભારતીય જનતા પાર્ટી અને સંઘ પરિવારના અનેક લોકોએ રામલલ્લા મંદિરમાં બિરાજે એ માટે એક પોઝિટિવ સંઘર્ષ કર્યો અને એના કારણે આજે આ પહેલી રામનવમી છે અને સૌ ખુશ છે, સૌ ઉલ્લાસમાં છે. દરેક મંદિરમાં, દરેક સોસાયટીઓમાં રામના ભજન થઈ રહ્યા છે. એટલે આ ચૂંટણીની અંદર પણ લોકો ભારતીય જનતા પાર્ટીને એ રામલલ્લાના આશીર્વાદરૂપી મત આપશે.
આપને શું લાગે છે, જ્યારે રામ મંદિરનું નિર્માણ થયું છે, રામ મર્યાદા પુરુષોત્તમ હતા, ભારતીય જનતા પાર્ટી પણ રામ આ દેશનો આધાર છે એવું તે જ્યારે માનતી હોય ત્યારે અમુક નેતાઓ જે પ્રમાણેની ટિપ્પણી કરતા હોય તે કેટલી વ્યાજબી?
એવા નેતાઓ પર કોઈ ટિપ્પણી કરીને એવી ટિપ્પણી બગાડવા જેવી નથી. આ દેશની મર્યાદા રામ છે, આ દેશના સંસ્કાર રામ છે, એનાથી વધારે કંઈ કહેવાનું નથી. જો રામ કા નહીં વો કામ કા નહીં.
જે રીતે અત્યારે જંગી જનમેદની આવવાની છે તે પહેલાં જ જે પ્રકારની તૈયારીઓ છે તે જોવા મળી રહી છે. હાલ વિસ્તારની જો વાત કરવામાં આવે તો વિસ્તારની અંદર ભવ્ય Road Show અને ત્યારબાદની જે જંગી સભા છે, જે રસ્તો છે તે Amit Shah ની જે Road Show છે તે પહોંચે તેના થોડા સમય પહેલાં બંધ કરવામાં આવશે, પરંતુ હાલ જે છે તે રસ્તો પણ ખુલ્લો રાખવામાં આવ્યો છે. અને સાથે જ વાત કરવામાં આવે તો અત્યારે જે તૈયારીઓ છે તે કોર્પોરેશન લેવલે હોય કે પછી ધારાસભ્ય લેવલે તમામ પ્રકારની તૈયારીઓ હાલ અહીંયા કરતા જોવા મળી રહ્યા છે. યુવરાજ લીલા સાથે તેજસ મહેતા, ABP Asmita, Ahmedabad. ગાંધીનગર લોકસભા બેઠક પર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર અને કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી Amit Shah 18મી એપ્રિલના રોજ ભવ્ય Road Show યોજનાર છે. ખાસ કરીને કલોલ, સાણંદ સાથે જ સાબરમતી, ઘાટલોડિયા અને નારણપુરામાં અને વેજલપુરમાં જે અલગ અલગ આ વિધાનસભા બેઠકો છે ત્યાં ભવ્ય રોડ શોનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે અત્યારે અલગ અલગ વિસ્તારોની અંદર તૈયારીઓ જે છે તે પૂરજોશમાં ચાલી રહી છે. Ahmedabad ના રન્ના પાર્ક પાસે, પ્રભાત ચોક પાસેના આ દ્રશ્યો છે કે જ્યાં Amit Shah ના કટઆઉટ લગાવવામાં આવ્યા છે, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના કટઆઉટ પણ લાગેલા જોવા મળે છે. સાથે જ Amit Shah આવે છે તે પ્રકારની જે કટઆઉટના બેનર્સ છે તે પણ લાગવામાં આવ્યા છે. અત્યારે જે રીતે જોઈ શકાય છે, જે પ્રમાણેના લાઇટિંગની વ્યવસ્થા કરવામાં આવી છે, સાઉન્ડની વ્યવસ્થા કરવામાં આવી છે, એટલે એક ભવ્ય રેલીનું જે આયોજન છે, ભવ્ય રોડ શોનું જે આયોજન છે તેની અત્યારે તૈયારીઓને આખરી ઓપ અપાઈ રહ્યો છે. અલગ અલગ જગ્યાએ સ્ટેજીસ પણ બનાવવામાં આવ્યા છે કે જ્યાં લોકો જે છે તેમને તેમનું અભિવાદન જે Amit Shah છે તે ઝીલશે. સાથે જો વાત કરવામાં આવે તો આ જે અલગ અલગ વિધાનસભા બેઠકો છે ત્યાં ભવ્ય Road Show બાદ વેજલપુરમાં આ જે Road Show છે તે રેલીમાં પરિવર્તિત થશે અને ત્યારબાદ એક ભવ્ય જાહેર સભાનું આયોજન થયું છે. એટલે એ પહેલાં જ અત્યારે અલગ અલગ વિસ્તારોની અંદર આ જ પ્રકારની તૈયારી જોવા મળી રહી છે.